જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી, ખાવામાં ખૂબ જ મજા આવે તેવી પાણીપુરીની રેસીપી. પાણીપુરી બધાને ભાવતી જ હોય છે. આજે હું તમારી સાથે પુદીનાનું પાણી, લસણનું પાણી અને પાણીપુરીનો મસાલાની રેસીપી શેર કરીશ. મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વીડિયો. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આપણે પુદીનાનું પાણી બનાવી લઈશું. એના માટે મેં આ રીતના થોડાક પુદીના લીધા છે. હવે આપણે તેને એક મિક્સર જારમાં ઉમેરી દઈશું. ત્યારબાદ આમાં થોડાક એવા ધાણા ઉમેરી દઈશું. હવે આપણે આમાં 2થી 3 આદુના કટકા અને 3થી 4 મરચાંને આ રીતના કટ કરી ઉમેરી દઈશું. ત્યારબાદ આમાં સ્વાદ અનુસાર નિમક, અડધા લીંબુનો રસ અને થોડુંક એવું પાણી ઉમેરી બધું સરખી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, આ બધું સરખી રીતે ક્રશ થઈ ગયું છે. હવે આપણે આને સરખી રીતે ગાળી લેશું. પાણીપુરી તો બધાને ભાવતી હોય છે, તો આ રીતની એક વખત ઘરે બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ મજા આવશે. ફ્રેન્ડ્સ, આપણે ફુદીનાના વધેલા પલ્પને જવા નથી દેવાનો, આપણે આને આગળ યુઝ કરીશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આમાં 2 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તમારે થોડું પાણી વધારે ઉમેરવું હોય તો ઉમેરી શકો છો, તમારા સ્વાદ પ્રમાણે તમે ઉમેરી શકો છો. ત્યારબાદ પાણીને થોડું ટેસ્ટી બનાવવા આમાં અડધી ચમચી આમચૂર પાવડર અને અડધી ચમચી ચાટ મસાલો ઉમેરી દઈશું. તો આ તૈયાર છે આપણું ફુદીનાનું ટેસ્ટી પાણી. હવે આપણે લસણનું પાણી બનાવી લઈશું. એના માટે મિક્સર જારમાં 7થી 8 લસણની કળી, 1 ચમચી લાલ મરચું અને સ્વાદ અનુસાર નિમક ઉમેરી દઈશું. હવે આમાં થોડુંક પાણી નાખીને બધું સરખી રીતે ક્રશ કરી લેશું. તો તમે જોઈ શકો છો, હવે આપણે આમાં થોડુંક પાણી ઉમેરી દઈશું અને આને પણ ગળણી વડે ગાળી લેશું. તમારે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો લસણના પાણીને. તો પાણી ગરાઈ ગયું છે. હવે આપણે આમાં થોડોક એવો ચાટ મસાલો ઉમેરી દઈશું, જેનાથી પાણીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે. હવે આપણે પાણીપુરીનો મસાલો તૈયાર કરી લઈશું. એના માટે 5થી 6 બાફેલા બટેકા લેશું અને તેને મેશર વડે સરખી રીતે મેશ કરી લેશું. અને મેં પહેલેથી જ બટેકાને આ રીતના બાફી લીધા હતા. તો તમે જોઈ શકો છો, બટેકા મેશ થઈ ગયા છે. હવે આપણે આમાં બાફેલા ચણા ઉમેરી દઈશું. ત્યારબાદ મસાલાને ટેસ્ટી બનાવવા જે આપણે પુદીનાનો પલ્પ વધ્યો હતો તે આમાં ઉમેરી દઈશું. અને પકોડીવાળા પણ આ જ રીતના કરતા હોય છે ફ્રેન્ડ્સ.
હવે આપણે આમાં 1 ચમચી આમચૂર પાવડર અને સ્વાદ અનુસાર નિમક ઉમેરી દઈશું અને બધું સરખી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આમાં 1 ચમચી લાલ મરચું અને થોડાક ધાણા ઉમેરી બધું સરખી રીતે મિક્સ કરી લઈશું. તો આ તૈયાર છે આપણો ટેસ્ટી મસાલો. તો એક વખત જરૂર બનાવીને ટ્રાય કરજો. મેં અહીં પાણીપુરી સાથે ફુદીનાનું પાણી, આંબલી, લસણનું પાણી, મીઠું, દહીં અને ગુંદી સેવ સર્વ કરી છે.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.